ચોમાસામાં જુનાગઢ અવાય?
નો ભાઈ, પછી આ બધું જોવા મળી જાય, સ્વર્ગ જીવતા સ્વર્ગ.
અવાય. અને જો આવવું હોય તો બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર? અને ન આવવું હોય તો ન જોતા, બાકી જો આવવું હોય તો જોજો, બહુ મજા આવે એવું છે. તો બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. હાલો, કેવી મજા આવે જુનાગઢમાં ચોમાસામાં? કેવી મજા આવી ચોમાસામાં? કેવી મજા આવી? કેવી મજા આવી?
બહુ મજા આવી.
જય ગિરનારી. કેવી મજા આવી? મજા આવી ને? કેમ રહ્યું?
બસ એકદમ મજા આવી આમાં.
કેવી મજા આવી?
બહુ મજા આવી ગઈ હો.
કેવી મજા આવી? બહુ મજા આવી. ગુજરાતી નથી આવડતી પણ બહુ મજા આવી ને. All good, all good. Finally અત્યારમાં અમે જે જગ્યાએ બેઠા છીએ ને ત્યાંથીનો નજારો એક નંબર છે, જો તમે. અને આ બાજુ માણા હાલ્યું જાય છે થોડીક આમાં, પણ દેખાતું જ નથી, કેમ કે આગળથી જ લાગે જાણે સીડી ક્યાં જાય છે ને કોઈને કઈ ખબર જ નથી પડી. એવું પડે એવું સ્વર્ગની સીડી જેવું લાગે, આગળથી કઈ ખબર જ નથી પડે એવું કે કઈ બાજુ જાય છે માણા. જો અને નકરું હેઠળના ડુંગરા બુંગરા તો કાંઈ દેખાતું જ નથી. અને આમ જો આ છેલ્લો આ જે થોડાક માણસો દેખાય ત્યાં સુધી, બાકી આમ આગળ તો રસ્તો ક્યાં છે ને કઈ ખબર જ નથી. આવી ના જાય પછી ખબર પડે કા. બાકી મજા આવે ને? તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, આગળ જાવી. હાલો, એટલે અત્યારમાં જુનાગઢ ડુંગર આપણે ચડતા હતા ને બધા ફ્રેન્ડ મળી ગયા છે. ક્યાં ગામ તમારું?
રાજકોટ.
રાજકોટ. કેવી મજા આવે જુનાગઢમાં ચોમાસામાં?
ફૂલ મોજ ભાઈ, ફૂલ મોજ.
ચોમાસામાં બહુ મજા આવે. તો હાલો આગળ જઈએ. હાલો ભગવાન. જય ભગવાન. તો આ બાજુ ફોટોગ્રાફી નું કામ ચાલે છે. કેવું મજા આવે છે? ફોટો પાડો છે. અને બહુ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. જો હેઠળ તો કઈ દેખાતું જ નથી, પાછળ રસ્તા નથી દેખાતા અને આગળ રસ્તા નથી દેખાતા. જો
હા કે ઘટે ને તો જિંદગી ઘટે, બાકી girnar ઉપર ચડવાની મોજ જે છે ને ચોમાસામાં એમાં કાંઈ ન ઘટે હો. બહુ એટલે બહુ મોજ આવી ગઈ અને બહુ મજા આવી ગઈ. અને આનું લોકેશન, આનું જોવાનું જે વસ્તુ છે ને બહુ મજા આવે એવું છે. અને આનો પવન તો એવો ટાઢો છે ને કે આમ કહેવાય ને કે ઘરે આપણે એસી મૂક્યો ને તો એસી નો પવન પણ અહીંયા અમે પાછો પડે એટલો ટાઢો પવન આવે છે. તો કન્ટિન્યુ હાલો.
તો ફાઇનલ અત્યારમાં જે આપણે ગાયનું ગળું હતું એને આપણે વટી ગયા છીએ અને ઘણા બધા આગળ વ્યાય છે ને હવે જવાનું છે દત્તાત્રેય ઠેઠ ટોચે. જો
દેખાતું નથી આગળનો રસ્તો.
આગળનો રસ્તો તમને દેખાડો, દેખાતું જ નથી. જોવો તમે, જો ક્યાં રસ્તો જાય છે કઈ ખબર જ નથી પડતી. જો આગળ રસ્તો ક્યાં છે એ કઈ ખબર જ નથી પડે, એવું ખોવાઈ જાય એવું છે, જવાય નહીં એકલા.
એકલા જવાય ને ખોઈ જાય.
ફાઇનલી મિત્રો આપણે ઘણા બધા આગળ વીઆયા છીએ. નીચેની સાઈડ તમે જોશો તો આ બાજુ તમને દાદરા દેખાય છે અને માળા પણ ઘણું બધું છે નીચે તમે જોવો છો. અને ઉપરની સાઈડ વાત કરું તો ઉપરની સાઈડ પણ માળા છે અને નીચેના રસ્તા નથી દેખાતા. અને આ બાજુ ઉપરના રસ્તે તો જો તમે આગે નજર કરશો તો કઈ દેખાતા નથી અને ઘણું બધું નીચે ઉતરી ગયા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો, આગળ શું છે તમને બતાવો. હાલો
ફાઇનલી જો અત્યારમાં જુનાગઢમાં ઘણું બધું આગળ આવતા રહે છે અને આ બીજા પણ સબસ્ક્રાઇબ ઘણા બધા મળી ગયા છે. કેવી મજા આવી ચોમાસામાં? મજા આવી જાય ને? ક્યારે સડ્યા? ઠેઠથી સડ્યા? ઠેઠથી સડીને આવ્યા જો, એટલે બહુ મજા આવે. વહેલા સડવું પડે અને આ બાજુનો નજારો કઈક અલગ છે કા? ભાઈ વિદેશમાં આવતા એવું લાગે છે.
સારું હાલો તો.
જય girnari.
ફાઇનલી ઘણા બધા દૂર આવી ગયા છે અને હવે કેવો ફિલિંગ થાય? થાકી ગયા છે. નજારો એક નંબર છે, દેખાડો તમને આગળ જઈને. હાલવા છે મજા જ આવે કઈ. અત્યારમાં ઘણું બધું ધુમ્મસ રહી ગયું છે.
અને આ બાકી પથરા જો ઉપરની સાઈડ થી ઝરણા પણ પડી રહ્યા છે અને અત્યારમાં તો જો થોડો ઘણો તડકો નીકળ્યો છે તો આ બધું દેખાય છે. અને નીચેની સાઈડ પણ તમે જોવો છો કે બધું દેખાવા માંડ્યું છે ધીમે ધીમે, કેમ કે તડકો આવી ગયો છે એટલે આગળ જાય શું છે ને શું ને બધું તો બન્યા રહો બ્લોકમાં.
એ તાર ભાઈ બંધ, તાર ભાઈ બંધ
પ્રસાદ લેકે
હા, મારા ભાઈ બંધ
અમે તો
છે ને.
આ શું છે અહીંયા બધું બેઠા એ શું છે, કોણ છે?
તો જો આ કણે હનુમાન દાદાના દર્શન થઈ ગયા તો મને પછી બહુ સાજુ ન જોવાય.
જોવે છે આ તો એક જ ધારી નજર છે.
તમારી બાજુ જોવે છે ને એમ કહેશે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો. એમ જો ગિરનારના ડુંગર ઉપર વાંદરા એટલે ભલામણ છો જન્નત કહેવાય. ફાઇનલી અત્યારમાં જુનાગઢમાં ઘણું બધું સડવા આવ્યા છે ને બધા જો ઘણા બધા ભેગા થઈ ગયા. કેવી મજા આવી? હવાય કે ન હોય ચોમાસામાં? બહુ એટલે બહુ મજા આવે.
યુટ્યુબ ના હસ્તી આવી ગયા આપણી પાસે.
હાલો હાલો
એક ફોટો પાડી લેવા ગયો પેલા.
જય ગિરનારી.
સબસ્ક્રાઇબ ને મળીને ઘણા બધા ઉપર એ આઈકન દાદરા છે ને હવે સીધા આવ્યા છે, એટલે હવે થોડુંક હાલવામાં થોડુંક કેળ આવશે પણ કાંઈ વાંધો નહીં, ચડવાના છે. તો તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રાખજો, jay girnari લખતા જજો.
અત્યારમાં જો જુનાગઢ પહોંચવા આવ્યા છે ને બીજા ઘણા બધા ફ્રેન્ડ મળી ગયા છે. કેવી મજા આવી?
બહુ મજા આવી.
ચોમાસા મજા આવે ને?
બહુ મજા નો આવે.
ચડીને ઉતર્યા છે અત્યારમાં, સવારમાં વહેલા ચડ્યા છે કાને.
હા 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 ઘડીક નાઈ લે.
હારું હાલો.
બાકી મિત્રો જુનાગઢમાં આ જે વ્યક્તિ કામ કરે છે અને આ લોકોને લાખ લાખ અભિનંદન કહેવાય અને સત સત વંદન કહેવાય. એમ કે કેટલી બધી માણસને ઉપર ચડાવવો એટલે બહુ અઘરું છે. આપણે નોર્મલી હાલીને ચડતા હોય તો થાકી જઈએ છીએ, તો આ લોકોને ઘણી બધી કષ્ટી પડતી હોય છતાં પણ જો આ લોકો ચડાવે છે. અને બાકી જો નજારો તો તમે નીચેનો જોવો જ છો. અને હવે આપણે ચડી જવા આવ્યા છીએ, ફાઇનલી પહોંચી ગયા. જો આ દત્તાત્રેયનું મંદિર છે અને આ બધા જો અહીંયા કને બેઠા છે. તો ફાઇનલી થોડોક થાક ખાઈને પછી ઉપર ચડીને દર્શન બર્શન કરતા આવી. બાકી નજારો તો જો અહીંયા કને કાંઈ ઘટે જ નથી, ઘટે તો જિંદગી ઘટે, બાકી ગિરનારની મોજમાં કાંઈ ન ઘટે. તો બી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. હાલો બાકી દર્શન બર્શન કરતા આવી. અને ઉપરની સાઈડ તમે અહીંયા કને જોવો છો એ દત્તાત્રેયનું મંદિર છે. તો jay girnari લખવાનું ભૂલતા નહીં, બરોબર? તો દત્તાત્રેય ભગવાનના દર્શન થઈ ગયા ને હવે આપણે નીચે ઉતરવાનું છે ને હજી ઘણું બધું નીચે ઉતરવાનું. જો આમ આગે સુધી દેખાય ને સુધી અત્યારમાં થોડો ઘણો તડકો પાછો આવ્યો છે તો બધું તમને અહીં કણે દેખાય છે રસ્તા ને બસ્તા. બાકી હમણાં તો તમે બ્લોકમાં આગળ જોયું કે કાંઈ દેખાતું નતું, અને હજી થોડીક વાર થાય છે એટલે પાછું ધુમ્મસ અહીં કણે થઈ જશે, કેમ કે ઘડિયા વડિયા અહીં કણે થયા રાખે. તો કન્ટિન્યુ બન્યા રહો. હાલો.
તો ફાઇનલી જો ડુંગરો ચડીને તો ઉતરી ગયા છે. જો આપણે ઓલી ટોચે ગયા હતા, અમે દેખાય નહીં.
એ હજી આખી દેખાતી નથી.
અત્યારમાં નીચે ઉતરી ગયા છે. હવે પાછું જવાનું છે કા?
હવે પાછું ચડવાનું છે.
બાકી મજા આવી ગયો.
તો ઘણા ટાઈમથી વિચારતા હતા કે ચોમાસામાં ગિરનાર આવશે અને ફાઇનલી જોતારમાં ચડી અને હવે દર્શન કરીને ઉતરી પણ જાય છે.
દર્શન કરી લીધા.
અને ઘણા બધાને સપનું હોય કે હેલિકોપ્ટરમાં બેન બધું વાદળા જોવા છે, પણ સાચું કહો ને તો જોવા હોય ને તો ગિરનાર આવી જાય, કેમ કે બધી બાજુ તમે વાદળામાંથી હાલતા હોય ને એવું લાગે.
મારું તો હતું
જો હજી તમે ઘણું ઉતરી ગયા એટલે બાકી તમે વિડીયોમાં જોયું છે ઘણી જગ્યાએ કે વાદળા કઈ રીતના હતા અને હજી પણ આવશે, એટલે બહુ એટલે બહુ મજા આવે એવું છે.
આમ આપણી ઉપરથી જાય છે.
ને આપણે ઉતરવી. હાલો
આગળ તો આપણે તમને જણાવ્યું હતું કે આ કણે ઘડીએ વળે ઘડીક ધુમ્મસ થાય, ઘડીક તડકો નીકળે, એટલે વાતાવરણ બહુ મસ્ત હોય છે અને ધુમ્મસ થાય એટલે બહુ મજા આવે, કેમ કે ટાઢો ટાઢો પવન આવે અને બધું હરિયાળું લાગે. આગળના રસ્તા પણ અહીં દેખાય નહીં, જે આપણે જો ચડવાનું જ છે બધું. તો હાલો ફટાફટ ચડી જાય, મળી ઉપર ચડી. હાલો
જો બધા ફ્રેન્ડ છે ઊભા છે, બધા ઓળખે છે, ફોટા પડાવે છે. કા કેવી મજા આવી? મજા આવી ને? વે હાલો લઈ લો વિડીયો. હાલો કાલના અમને ભાડ્યા હતા પણ આજ ભેગા થયા વળી જો હે ને. તો બધા ગિરનાર ચડવા થયા છે અત્યારમાં ચોમાસામાં.
ઠેઠથી છેડાય છે ને. ઠેઠથી
ઠેઠથી ચડ્યા. સવારમાં વહેલા ચડ્યા હતા, વહેલા ચડ્યા હતા. તો જો બધા સબસ્ક્રાઇબ છે ને થોડો ઘણો કે વિડીયો ઉતારો, વિડીયો વિડીયો ઉતારી લીધો છે ને બધા ઉતરે છે નીચે. તો હાલો હેઠે ઉતરી જાવી. આ બાજુનો નજારો પણ બહુ મસ્ત છે. તો ઓલો આપણે ડુંગર ચડ્યા હતા અને જો પાછું ઢંગાઈ ગયું, ઘડીક તડકો નીકળ્યો હતો. હજી જો ઉપર જવાનું છે. કેમ રહ્યો? જો બાય બાય કરે છે બધા જો. હા જો આ બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. જો આ બાજુ બધે ધુમ્મસ ધુમ્મસ છે ને ઘણા બધા ભેગા થઈ ગયા છે. કેમ રહ્યું?
બસ એકદમ મજા આવી આમાં.
હાલો હા
આ ક્યારે અપલોડ થશે?
બાકી તો જો બધે વાદળા વાદળા છે ને બહુ એટલે બહુ મજા આવે એવું છે.
મને તો હેલિકોપ્ટર નો આભાસ થાય છે.
હેલિકોપ્ટરમાં બેઠા ને એવું લાગે છે, આમ વાદળા વાદળા બધી બાજુ, હેઠળનો કઈ નજારો જ નથી દેખાતો,
મને તો એવો આભાસ થાય છે. મારું સપનું હતું ને આજ પૂરું થઈ ગયું.
વાદળા ઉપરથી આવ્યો ને એવું લાગે છે. બાકી બધું મજા મજા ને મજા હો.
આવો ને તો ચોમાસામાં તમારે કા વાદળા જાય જો આપડી ફાય.
ચોમાસામાં આવવું પડે, મજા જ આવે. બધા જો આ બાજુ ફરતે ફરતે તમે જ્યાં જો ને વાદળા વાદળા ને વાદળા, બાકી દાદરા તો ક્યાંય દેખાતા જ નથી. હાલો તો બન્યા રહીજો. હાલો હેઠેથી વરસાદ આવે છે ઉપર. હવે ઉતરવાની ફૂલ તૈયારી છે. આ છે ટોચ, ટોચનો નજારો છે, નકરા વાદળા છે,
અત્યારે ફૂલ ઘાટા વાદળા થઈ ગયા.
હેઠળનો કઈ નજારો દેખાય જ નથી. હજુ આ બાજુ તો રસ્તો પણ નથી દેખાતો.
તો અહીં કણે મિત્રો જોઈ શકો છો મંદિર છે અને અહીં કણે નોર્મલી જ્યારે પણ આપણે આવતા ને ત્યારે લોકો અહીંથી નીકળતા હતા, પણ અત્યારમાં અહીં કણે જો તાળું છે અને અત્યારમાં બધું બંધ છે, કેમ કે વરસાદના કારણે નકામું કોક પડે બળે એવું થાય એટલે અત્યારમાં તાળું લગાડી દેવામાં આવેલું છે. બાકી અહીંનું લોકેશન તો જુઓ તમે.
ફાઇનલી જો ટોચ આવી ગયા છે, ટોચનું લોકેશન તમે જો પાછળનું.
શું આમ ઝીણા ઝીણા માણા દેખાય છે. બાકી જો તો ફૂલ ટોચ ઉપર છે ને બહુ મજા આવે એવું છે. બધા બોટાદ ના બધા ભેગા થઈ ગયા છે, આગળ હજી સડે છે કાને હવાના સડતા હતા.
હવાના બહુ મજા આવી ગઈ હો.
કેવી મજા આવી?
આવી મજા કોઈ દી ન બધા girnar આવજો.
હજી બહુ આઘું છે.
બાકી જો આગળની સાઈડ રસ્તા બસ્તા કાંઈ દેખાતું નથી ને ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એટલે લગભગ પલાળવાનું થશે. જોઈએ હાલો હવે.
ઓલા આગળ બે જણા ભેગા છે ને આપણે વિડીયો લીધો હતો ને આ બીજા એમને હાર્યા હતા, પણ આ લોકો થોડાક વાયા રહી ગયા હતા ને પાછળ રહી ગયા હતા ને. હે, કેવી મજા આવી? બહુ મજા આવી. સવારમાં તો સડીને આયા હતા આ લોકો પણ એમની હારે જ તે. હાલો થાય તો ડુંગરા ઉપર આવું બધું જોવા મળે હો, ન મળે એવું નહીં કાંઈ ને
મોટું જીવડું મારા માથે બેહી ગયું હતું, આવડું મોટું.
માન માન નીકળું જો. બાકી તો જો કાંઈ આગળ રસ્તા તો તમે જોવો જ છો, દેખાતા જ નથી.
એ આમને નાખી દીધું.
તો બહારના ભેગા થઈ ગયા છે. કયું તમારું ગામ? ક્યાંના? West Bengal. West Bengal. કેવી મજા આવી girnarમાં? સારું, ગુજરાતી નથી આવડતી પણ બહુ મજા આવી ને. All good, all good. કેવો અનુભવ કેવો છે? બહારના બધા આ ફરવા આવે જોયું એમ છે તે. થોડુંક ઇન્ટ્રોડક્શન લે પણ એ થોડીક ભાષા અલગ પડી જાય, પછી કઈ ખબર સમજાતું નથી, સમજ્યા એવું થાય. એટલે પછી કઈ જાજુ પૂછ્યું નહીં, પણ મજા આવી એમ કીધું એ લોકોએ.
અને પાછું એકવાર કહી દો કે ઘટે તો જિંદગી ઘટે, બાકી girnarની મોજમાં કાંઈ ન ઘટે હો વાલીડા.
રસ્તા દેખાય આગળ?
નથી, કાંઈ દેખાતું જ નથી.
જો રસ્તા બસ્તા.
એક નંબર આમ એવું લાગે કે આપણે
બાકી જો ધીમે ધીમે ઉતરવી છે ને ઉતરી જવા આવ્યા છીએ, પછી તો આપણે જવાનું છે લિફ્ટમાં. પણ આ જો કાંઈ ન ઘટે હો.
એ કઈ કઈ દેખાતું જ નથી. આ પગથિયા જ છે. આમ આગળ તો જો.
એવી મજા આવી ને, હું લગભગ ત્રીજી વખત આવ્યો પણ આ વખતે બહુ મજા આવી ચોમાસામાં. આગળના તમે રસ્તા તો જો કઈ દેખાતું જ નથી, ક્યાં રસ્તા જાય છે જ નથી ખબર પડતી. જો તમે જોવો ને ધુમ્મસ જ એટલું છે. જો આગળના રસ્તાને કઈ ખબર જ નથી પડતી. જો આ બાજુ જાણે આમ બહાર આવતા રહે ને એવું લાગે છે. હું જ વિચાર કરું છું કે આ બધું શું છે એમ જોઈને વિચિત્ર લાગે છે કે પેલો એક્સપિરિયન્સ છે ને પેલો. બાકી નીચેની સાઈડ તો તમે જ્યાં જોવો ત્યાં ડુંગરા ડુંગરા ને વરસાદ વરસાદ. એસા લગ રહા હે.
બહુત અચ્છા.
હિન્દી આવડી ગયું જોયું ને, જુનાગઢ સાઈડ નામ છે.
અને આ કણે ડુંગરા ઉપર જે લીલોતરી છે એ બહુ મસ્ત છે. અને બાકી તો આ કણે જો બેહવાની વ્યવસ્થા ડુંગર ઉપર જે કરી છે એ બહુ મસ્ત છે. અને બાકી થોડો ઘણો નાસ્તો ને બાસ્તો આ કણે ઉપરની સાઈડ મળી રહેશે. તો આપણે તો નાસ્તો બાસ્તો કર્યો ને હાલો નીકળી જઈએ અહીંથી, કેમ કે જે આપણે લિફ્ટમાં જવાનું છે અને ટાઈમ આપણે પાસે ઓછો છે. અને આ બાજુ વરસાદ પણ જો નીચેની સાઈડ ચાલુ થઈ ગયો છે અને વરસાદમાં આપણે પલ્લી પણ ગયા છે, એટલે લિફ્ટમાં તો ચાલુ રહે કે નહીં જોઈએ. લિફ્ટ બાજુ જાય સ્ટેશન બાજુ શું કહેશે ને આ તો જો.
ટિકિટ લીધી?
પાછું જવાનું નીચે.
ટિકિટ બિકિટ લઈ લીધી છે. જો ડબ્બા પણ આવી ગયા છે અને આ રીતના માણા લાઈનમાં ઊભું છે અને વારા ફરતી જેમ ડબ્બા આવતા જેમ બેહતા જાય. અને આપણે પણ ફાઇનલી મેળ પડી ગયો એટલે આપણે પણ પાછા જો ડબ્બામાં બેસી ગયા છીએ. બાકી જો અહીંયાનો નજારો જો, ધુમ્મસ ધુમ્મસ ને ધુમ્મસ, વાદળા સિવાય કઈ વાત ન હોય જુનાગઢમાં. મોજ મોજ ને મોજ. અને ડબ્બો પણ ચાલુ થઈ ગયો છે. હાલો નીચે જઈને મળી, બન્યા રહીજો બ્લોકમાં.
ફાઇનલી જે છે નીચે આવી ગયા છે.
બાકી આ કણે જો તમને કેન્ટીન ની સુવિધા પણ છે, એટલે નાસ્તો વગેરે તમે નીચે આવશો તો મળી રહેશે. અને તમને બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં હો. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટમાં jay girnari લખવાનું ભૂલતા નહીં હો.